બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના દાંડિયા બજાર સ્થિત આવેલ ખાનકાએ રિફાઈયાના હજરત સૈયદ ફખરુદ્દીન ગુલામ હુસેન અલ મારૂફ અમીર મિયા રિફાઈ રહેમતુલ્લાહ અલૈહનું 184મા ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. क्या उर्से रिफाई की हर एक दिल में खुशी है, चल शहर बड़ौदा में અજબ ધૂમ મચી હૈ. વડોદરા શહેરના દાંડિયા બજારથી નીકળી નિર્ધારિત રૂટ થઈ રાત્રે જુલુસ દરગાહ ખાતે પહોંચ્યા હતા, જેમાં હજરત સૈયદ કમાલુદ્દીન કમાલ બાબા અને હજરત સૈયદ હિસામ બાબા, હજરત સૈયદ નૈયર બાબા રિફાઈ સાથે ચાઉસો અને મોટી સંખ્યામાં આશિકો હાજર રહ્યા હતા. હજરત સૈયદ શાહ કમાલુદ્દીન મજરુલ્લાહ અલ હસની હુસેની અલ મુસલી અલ રિફાઈ સાહેબ કિબલા સજ્જાદા નસીન ખાનકાએ રિફાઈયાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે મગરીબની નમાઝ પછી વડોદરા શહેરના ચોખંદી ખાતે આવેલ બીના ઓપ્ટિકના ઓનર મોહમ્મદ બશીર દાંગીવાલાની દુકાને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તે દરમિયાનના દ્રશ્યો અમારા કેમેરામાં કેદ થયા હતા. આગળ વાત કરીએ તો મોગલ રેસ્ટોરન્ટ પાસે કલંદર કમિટી વાડી અને નવગજા પીર મોહલ્લાના યંગ સર્કલના યુવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં કારી મૌલાના મોહમ્મદ નફીસ સાહેબ સિદ્દીકીએ અહમદ કબીર રિફાઈ રહેમતુલ્લાહ અલૈહ વિશે તેમની કરામત જાહેર કરી લોકોને સમજણ આપી હતી અને હજરત સૈયદ કમાલ બાબાએ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર અને પોલીસ પ્રશાસનનું અને સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. સાથે જહાંગીરપુરાના યુવાનોએ સ્વાગત કરી દુઆઓ ગુજારવાની અપીલ કરવામાં આવી હતી અને વાડી, મોગલવાડા, નાલબનવાડા, ખાટકીવાડા, ખાનકા વિસ્તારોના યુવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેના અનેક દ્રશ્યો તમે નિહાળી શકો છો. રિપોર્ટ અઝીઝ દુબેલવાલા.
खानकाह रिफाइया, दांडिया बाजार, बड़ौदा, सूरत, ये किसी तारुफ की या किसी पहचान की जरूरत नहीं है। मैं अगर ये कहूँ कि इस खानकाह से, इस दरबार से, इस खानकाह रिफाइया से बड़ौदा की पहचान है तो ये गलत नहीं होगा।
बात दरअसल मुख्तसर एक दो लफ्ज़ों में बात कहूँ मैं कि जिन हजरत के उर्स में हम यहाँ हाजिरी की शहादत हासिल कर रहे हैं, वो ज़ाते बा कमाल वो शख्सियत है जो किसी राजा महाराजाओं के दरबार पर नहीं, बल्कि राजा महाराजाओं ने इनके दरबार पर आया।
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.